Hello my YouTube family, good morning, જય ગોગા મહારાજ. કેમ છો તમે બધા મજામાં? I hope તમે બધા મજામાં હશો. હું બી મજામાં છું અને સવારનું નાવા ધોવાનું પતી ગયું છે, ચા નાસ્તો પતી ગયો છે. એન્ડ આ બે જો નીચે છોકરાઓ રમે છે તો જોઈ રહ્યા છે. હાય ગોટુ, good morning. Hi hi. And Hetu કરી રહી છે, શું કરે છે? જાજરૂ સાફ કરસ.
Good morning.
હાય, ગુડ મોર્નિંગ, જય ગોગા.
જય ગોગા.
તો ફ્રેન્ડ્સ, ચલો આજનો દિવસ આપણે બધા જ સાથે મળીને એન્જોય કરીએ. તો ભાઈ, જેને કોમેન્ટ કરતા ના આવડતી હોય મહેરબાની કરીને કોમેન્ટ ના કરશો. તમને કોઈ ઇન્વિટેશન નહીં આપેલું અમે કે તમે આવો, અમારા વ્લોગ જુઓ, કોમેન્ટ કરો. તમે એક જણા નહીં જુઓ તો અમને કંઈ ફરક નહીં પડવાનો. અને ખાસ આ એ ભાઈ માટે કે જેમને ગઈકાલે ખુશીબેનના વ્લોગની અંદર કોમેન્ટ કરેલી છે, નામ હાથે કહીશ, અશોક રાવત. તો ભાઈ મહેરબાની કરીને તમે જે કોઈ બી હોય કોમેન્ટ ના કરશો. તમારી એક કોમેન્ટથી અમને કંઈ ફરક નહીં પડવાનો, બરાબર? એટલે મહેરબાની કરી હવે કોમેન્ટ ના કરતા. અમાર વટવાથી અમાર ભાભી આવી ગયા છે. હવડે પૈણ્યા હતા, હજુ વધારે ટાઈમે નહીં થયો તો એ હજુ ફરીવાર લાયસન્સ રિન્યૂ કરાવવા આવી ગયા છે કે આજે ફરીવાર બ્રાઇડલ તૈયાર થવું છે. તો આજે જો તૈયાર થવા આવી ગયા છે, નખ ને બખ બધું લગાવવાનું ચાલુ કરાવી દીધું, મહેંદી મુકાઈ દીધી ને પાછું હું લખાયું છે, આ હું લખ્યું છે, મયુર કી દુલ્હનિયા.
મહેંદી મુકાઈ દીધી હે. હમ.
જેટલી વાર પણ મયુર કી દુલ્હનિયા બનશો લ્યા, હે?
આખી જિંદગી બનવાનું છે.
હા, હવે બની તો ગઈ.
જ્યારે લખાવે ત્યારે જ લખો પણ મારે
એટલે 2-4 મહિના થાય એટલે એવું લાગે કે હવે આ જૂનું થઈ ગયું એટલે પાછું પૈણી જવાનું એમ
યાદ કરાવી દેવાનું.
યાદ કરાવવાનું, યાદ કરાવતું રહેવાનું.
યાદ કરાવવાનું કે તમે આવું કંઈક કર્યું હતું એમ મારી જોડે.
ના, મયુરભાઈને યાદ કરાવવા છે કે તમે મેરિડ છો, કુંવારા નથી, એવું યાદ કરાવવા છે ભાભી કહીએ.
નથી.
તો તૈયારી ચાલુ થઈ ગઈ છે, જોતા રહો વ્લોગની અંદર.
આવી ગયા છે શેઠ.
અને અમારા ડોન આવી ગયા છે વટવાના ફોટોગ્રાફર અમારા.
હેલો બાબા.
હું કહો ભાઈ બંધ, મજા?
જલસા જલસા. વારના બે વગાડ્યા, કોક કહો તો ખરી તમે આ લોકોને.
અમે શું કહીએ યાર, હવે અમે તો કહી જ દીધું હતું ને ટાઈમિંગ.
વારના બે વગાડ્યા.
અમને તો એવું કહેવામાં આવ્યું હતું પંકજભાઈ કે એ પ્રમાણે હેડવાનું.
પંકજભાઈ કહેતા હતા કે એમ આવી જવાનું.
બહુ ગરમી લાગે છે આ ભયંકર.
આ બીજા ડન સાહેબ આવી ગયા જો.
એસી ચાલુ, દરવાજો બંધ કરી દે.
આવી જાય છે બીજા ફોટોગ્રાફરની ટીમ, હવે આવવા માંડી છે ટૂંકમાં.
કેબિન ઊંચી કરી દો ને ફાલતુ.
ભમા ભમ
આવું પડે ને હવે.
સટાસટી ફોટોગ્રાફરની ટીમ આવવા માંડી.
ઊંચી ઊંચી કર દો લા.
ભાઈ, થોડી જ પેલી તો બ્યુટી પાર્લર તૈયાર કરો છોકરાને.
આ પણ હોઈ જાના.
આને તૈયાર કરો છોકરીને, જેમ ચણિયા ચોલી પહેરાવો.
સાચી વાત હે. તને કરવો પંકજ એકવાર તારું ફોટો શૂટ કરીએ આપણે.
ના બાપા, આપણે કાલે જ બરાબર દોડ્યા નહીં તો વાળો કાલે બહુ રેબી.
બહુ ક્રિકેટ બિકેટ રમતો લાગે છે.
પ્લાસ્ટર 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 નહીં લગાવવાનું આપણે.
હે હે, ક્રિકેટ બહુ રમવા જતો લાગે છે.
ક્યાં જવું
આઈફોન માં બ્લેક દેખાય.
એટલે તો કહું.
હોય ને આવું તડકામાં ભટકી ભટકીને શું
એ હોનાની લાવો લાવો લાવો, હોનું આલ્યું ચાલશે આટલું, અત્યારે તો બહુ કોમમાં આવે.
રાખો ભાઈ તમે હું
કઈ ના આવે.
જોઈ જાઓ ને ઘરે જઈને હું કોમ અલગ જતો.
કઈ ના આવે. એનું કઈ ના આવે.
તો લઈ જાઓ તાણ, રાખીએ અમે.
હા, આવડી ચૂની લેવા જઈએ ને તો 1000 રૂપિયાની આવે છે.
લેવા જઈએ તો મોંઘું પડે.
તો આ શું કરે?
હા, તો પેટ્રોલ ના તો નીકળશે ને ખર્ચા પાણીના.
તો આ એટલે ના ના, સેવામાં આપો તો કઈ ના આવે એવું કેવું છે એમ. લેવા જઈએ તો મોંઘું આવે પણ આપવા જાવ તો કઈ ના આવે, એમનું કેવું એવું છે ને? રાઈટ, એવું કેવું છે ને તમારું?
આમનામ બધા આવી જ ચૂની પહેરે, મસ્ત મોટી મોટી. હે, બધાને
બાટલો મોટો
કાલમાં દેરાણી નથી
જોડે, બધાને જોડે આવી હોય સેમ.
બાટલો મોટો.
મારા દેરાણી નથી
કદાચ એમની જોડે આપણે બધી નવરાત્રીમાં ગયા હતા.
ટાઈમે ભાભી કેટલા પીળા પીળા હતા. કપડા, હાથ, કાસકો, મેકઅપનું સ્પંજ, બધું પીળા. અમને એમ લાગે અમને હલ્દી રમાડી.
સચિનભાઈ નો વ્હાઈટ શર્ટ બી.
કાલે સચિનના મોજાઈ નકરા પીરા, વ્હાઈટ શર્ટ એ પીળો હતો સીસીતાના લગ્નમાં તો.
હા.
પણ તમારે જેટલી આ લોકોને હલ્દી નથી, આ લોકોને ઓછી હતી.
નથી.
વારમાં તો લાગતી જ નથી, અને તમારે તો હેરમાં તો કલર નતો દેખાતો, એટલે ડાય કરી હોય ને એટલો પીળો.
તો આપણી આજની બ્રાઇડલ અડધી પડધી તૈયાર થઈ ગઈ છે અને અડધી પડધા બાકી છે.
હા, તો અહીંયા.
કેવું લાગે
સારું લાગે.
ફરીવાર બ્રાઇડલ થઈને કેવું લાગે?
એટલું કઈ નહીં થતું.
ફરી વાર ફિલિંગ નહીં આવતી.
એવું છે એમ?
પેલી
ફિલિંગ નહીં આવતી એમ?
હોય તો
ભાઈ મયુરભાઈ યાર, આવું રૂખું સૂખું ફરીવાર નહીં ચાલે. ફરીવાર ધરતી સોલંકીને લઈને આવો.
બાજુની દબાવ દબાવ, એ રાખો લાઈટ.
હા.
હે મયુરભાઈ?
લાઈટે કરી દો જોડે.
મયુરભાઈ ફરીવાર યાર ધરતી સોલંકીને બોલાવો, આવું રૂખું સૂખું મજા નહીં આવતી.
પણ આમે એવું છે, એકચ્યુઅલી અમને ટાઈમ નતો મળ્યો ને એના કારણે આ બીજી વાર તૈયાર થવામાં આવે.
એમાં એવું હતું કે એમના લગ્નની કેટલા 3 મહિના થયા,
ના, મયુરભાઈ લેટ આયા હતા.
4 મહિના થઈ ગયા.
4 મહિના.
4 મહિના થયા એમના લગ્નના, પણ એમના લગ્નમાં જે ફોટોશૂટ હતું ને એમાં કપલ શૂટ નહોતું થયું. તો અત્યારે ફરીવાર બ્રાઇડલ તૈયાર થાય છે અને કપલ ફોટોશૂટ કરવાનું છે, એના માટે ફરી બ્રાઇડલ તૈયાર થાય છે.
મયુરભાઈ લેટ આયા હતા. મયુરભાઈ લેટ આયા હતા ને એટલે રહી ગયું. તો ઈશિતા ભાભી તો ક્યારના તૈયાર
હે,
લેટ એટલે મીન્સ કે લેટ તો બધા ગેસ્ટની રાહ જોવી પડે, મહેમાનોની રાહ જોવી પડે, એના કારણે લેટ થઈ ગયું.
થઈને ફરતા હતા. પણ તમારે આપણે ગાડી લઈને આવી જવું હતું ને, તો ઈશિતા ભાભી તૈયાર જ હતા અહીંયા, ફોટોશૂટ થઈ જાત ને.
એમ ના અવાય ને, એમ ના અવાય અમારા.
તમારું શું કેવું છે, આમાં કોનો વાંક હતો?
એમનો જ.
એમનો નહીં ભાઈ,
તમારો
જોઈ લો.
એમનો નહીં, તમારો વાંક હતો ભાઈ.
જ વાંક હતો. હું તો 10 વાગ્યાની રેડી હતી નહીં સચિનભાઈ?
હા,
હા,
એ તો એવું જરૂરી નથી.
આ તો તૈયાર થઈને કેટલા ફોટા પાડ્યા, હોમે વાળે પાડે, અહીંયા વાળે.
તમારે ખાલી તૈયાર થવાનું, અમારે તે જ ત્યાંથી જાન લઈને આવવાનું છે.
પકડજો ગોટું.
એટલે અમારે મહેમાનોની રાહ જોવી પડે.
લાવ પકડો ને કે વળશે.
તે પણ એ લેટ થયા હતા, સામે અત્યારે ભૂગતાને કરે છે ને,
કરવું પડે.
ફરીવાર તમને તૈયાર નહીં કરાવતા
હા, એ તો કરવું પડે.
તો પછી જાતે કરશો ક્રિમ્પિંગ? મશીન લઈને બેઠા
હા, જાતે કરીશ, મને આવડે છે.
એ એકવાર નાકે કરો
<laughs> નાકે ના કરે.
તો પછી નાક કેવું થઈ જાય ને આમ ક્રિમ્પિંગ, આમ આમ ઉબડ ખાબડ બમ્પ હોય ને, ઓલા 3-4 બમ્પ જોડે ના આવે એવું થઈ જાય.
એવું જ.
તો ફૂલ લુક તૈયાર થાય એટલે તમને ફરીથી વિડીયોમાં બતાવીશ, તો વ્લોગમાં બન્યા રહેજો. અમારા ફરીવારના બ્રાઇડલ થઈ ગયા આખા તૈયાર. તો તમને લોકોને કેવો લાગ્યો લુક કોમેન્ટ કરજો. તમને કેવું લાગ્યું?
બહુ મસ્ત.
તમને તો સારું જ લાગે ને, એટલે જ ફરી વાર આવ્યા. હે,
ઘડી ઘડી બ્રાઇડલ બનવાનું સારું લાગે.
ઓહો હો હો,
મયુરભાઈ કહેજો, મયુરભાઈ મને ઘડી ઘડી બ્રાઇડલ બનવાનો શોખ થાય.
આખો લુક જોઈ લો તમે,
એટલે એમને બી યાદ
આખો લુક કમ્પ્લીટ.
એપ્લિકેશન ડાઉનલોડ કરું કરી દઉં.
રહે ને.
સો ગાઈસ, અત્યારે અમે નીકળી ગયા છે ચકડી મારવા અને 2-3 કામ હતા ફટાફટ ફિનિશ કરીને સવાર વહેલું ઉઠવાનું છે મોર્નિંગમાં અને 6 વાગે નીકળી જવાનું છે ફરવા. તો ક્યાં જઈશું એ તમને વ્લોગમાં જોવા મળશે પરમ દિવસે, કાલ તો જોવા નહીં મળે. તો પરમ દિવસનો વ્લોગ તમારા માટે બહુ ખાસ છે, તમે જોશો, એન્જોય કરશો અને બહુ મજા આવશે. તો પરમદારના વ્લોગનો વેઇટ કરો કાલે જોઈને અને એન્જોય કરો કે શું છે. હવે જોઈએ ક્યાં જઈએ છે અને તમે લોકો નક્કી કરો કે અમે પરમ દિવસે ક્યાં ફરવા જઈશું, શેનો વ્લોગ આવશે કાલે, કાલે અમે ક્યાં જવાના છે તમે જુઓ અને કોમેન્ટ કરો કે કઈ જગ્યાએ અમે જવાના છે. જેને ખબર છે કોમેન્ટ ના કરતા, ના ખબર હોય કોમેન્ટ કરજો.
તો કાલે મને કોમેન્ટ કરજો, જેની કોમેન્ટ સાચી હશે ને એની કોમેન્ટ હું રીડ કરીશ લોગમાં કે આની કોમેન્ટ સાચી છે. એટલે બધા ફટાફટ જેટલા લોગ જોવો અને કોમેન્ટ કરજો કે હેતલબેન અહીંયા જવાના છે. અને તમને બી લોગ જોવાની બહુ મજા આવશે, બહુ એન્જોય કરવાનો છે અને બહુ મસ્તી કરવાની છે. તો બન્યા રહેજો લોગમાં.
સો ગાઈસ, મીસુ સૂઈ ગઈ છે, હેતાંશી સૂઈ ગઈ છે. રાતના વાગી ગયા છે 12. 12 વાગે ભૂખડ ઉઠી ગયા.
ભૂખ લાગી એમાં ભૂખડ.
તે ભૂખડા જ છો ને તમે, ખાવાના ટાઈમે ખાતા જોર આવો.
ત્યાં જ બનાવ્યું તું, મેગી ખવડાવી ખાલી.
અને 12 વાગે ભૂખડ ભૂત ઉઠો, ભૂખડ ભૂત.
ખાલી મેગી ખવડાવી હજે આટલી.
તમને પૂછ્યું તો
તું કે પછી શું કહું તને?
તે મોઢેથી બોલાય કશું બનાવશું નહીં.
તને કહું એ તો તું બનાવતી નહીં કોઈ.
કોઈ દાડ કીધું છે?
ઘણી વાર કહું હું, વડાપાઉં બનાય, ઘણી સમોસા બનાય, ઘણી વાર કહું, તું કંઈ બનાવતી જ નહીં, પછી કહેવાનું બંધ કરી નાખ્યું.
તો તમારી ફરમાઈશ જ એવી હોય. બસ જે ખવાતું હોય ને એ કહેવાય.
તો વડાપાઉં, સમોસા ને એ બધું શું નાખી દેવાનું વસ્તુ?
તમે તાત્કાલિક તાત્કાલિક 9 વાગે એમ કે સમોસા બનાવે તો ટાઈમ તો જુઓ.
તે તો તું જેટલા વાગે પૂછે એટલા વાગે કહું હું તને.
તે પણ સીધી રીતે જવાબ આલતા હોય જે ખાવાતું હોય.
એ બધું ખાવાની વસ્તુ જ છે.
ખાવાની વસ્તુ પણ એ ટાઈમ જોઈને ખાવાની વસ્તુ છે, કયા ટાઈમે શું ખવાય.
પણ તું મને જ્યારે પૂછે તાણ હું તને કહું બકા.
તે એવું ના હોય. અને તો તમે કીધું તું મેગી બનાવી દે, હવ ચાલશે, હવ ચાલશે, તો પછી શું કરવા ચાલશે ચાલશે કરો? કહી દેવાય એક શાક રોટલી બનાવી દે.
હવે તાર કાલ કલોલ જવાનું ને એટલે ઝઘડા કરવાના મૂડ હ તારે.
ઝઘડા કરીને હું પિયર જ નાહી જાય, પછી પાછું આવવાનું જ નહીં. હું રહી મહિનો 2 મહિના.
હમ.
હમ આવું જ નહીં. તમે જ્યારે મનામણા કરવા આવો ને ત્યારે આવે, બરોબર ને? જો સચિન કેટલા ખુશ છે, બોલ બોલ, ખુશી એટલી છે ને કે મોઢામાંથી શબ્દ નહીં નીકળતો.
તને લાગે હું મનાવા?
જો કેટલા ખુશ છે. આટલું આટલું કરીએ તો જુઓ મનાવા એ લાગે છે. ના આવો તો ચો જો,
બધું તું જ કર, હું તો કઈ કરતો જ નહીં બકા.
ના આવો તો જો ચો, બીજી ગોતવા જો.
તારી જોડે ઓર્ડરમાં ગાડી લઈને હું ક્યાં આવું છું?
ના આવો તો બીજી ગોતવા જો. ના આવો તો બીજી.
હું ક્યાં કઈ કરું છું?
ના આવે તો બીજી ગોતવા જાઓ. જવાબ આલો,
હવે જો ભરાઈ જઈ એટલે જીવ એકની એક વાત પકડી રાખે છે.
જવાબ આલો, જવાબ આલો. તમે મને કીધું જ છે મેં એવું કે તું રિહાઈને જાય તો હું મનાવવા આવું, તને લાગે છે?
પણ મેં કંઈ કર્યું નહીં તો તું રિહાઈને જાય તો હું શું કામ મનાવું? મારો વાત એવું ના હોય ચલ.
ગમે તે ઝઘડો કરીને મનાવવા જાઉં તો આવવું પડે.
ઝઘડો થયો હોય તો, ઝઘડો જ નહીં થયો તો હું મનાવા આવું?
તો ચમ લેવા નહીં આવો? ગાઈસ, હું તમને બતાવીશ કે મને લેવા કોણ આવે છે.
મનાવા આવું, મનાવા આવું અને લેવા આવું, આ બેમાં ફરક ના,
ગમે તે મને ખાલી લેવા આવે ને.
આ બેમાં ફરક છે.
સચિન કેટલા ખુશ છે, હું કાલ જવાની છું ને એટલે જો આમ બે મોઢે ખાય છે ને. જો હા, હું એ જુઓ છે, સાચી વાત ને, કેટલા ખુશ છે હું જઉં એટલે. જો હા પાડે છે,
ટેન્શન નહીં ને, રાતે કોઈ ફોન ના આવે કે ઘેર આવો, ઉતાવળ કરો, અહીં લઈ જાઓ, ત્યાં લઈ જાઓ, જે થોડા દાડા શાંતિ મળીએ.
જોવો છે. સારું કરજો બાપા. ગાઈસ, તમે જે લોકો કુંવારા હોય ને એ કોઈ દિવસ પરણતા નહીં, કુંવારા જ રહેજો.
એટલે છોકરાઓને કહે કે છોડીઓને?
છોકરીઓને કહું છું, મારો છોકરીઓનો એક્સપિરિયન્સ છે, છોકરાનો એક્સપિરિયન્સ તમે જાણો. તમે શું કહેવા માગશો?
અમે એટલું જ કહેવા માગીએ કે પરણવાનું પણ બૈરું પિયર જાય ને એટલે ખુશ જ થવાનું, દુઃખી નહીં થવાનું.
ઓહો, તો બધા તમારા જેવો પ્રેમ થોડી કરે, બૈરું જાય એટલે આમ જલસા.
બધા એવું જ કરતા હોય,
અમુકના બૈરું પિયર જાય તો નાય ગમે, બિચારાને મન મંદિર મન જીવ જૂતા એવું રે.
એવું કશું ના હોય,
કેટલાય રોતા હોય, તું ના જા, તું ના જા, તું ના જા.
બધી ખોટી વાત. એ તો એવું હોય, તું ના જા, ના જા, ના જા,
તો તમારે જવું જ નહીં કાલ, કેન્સલ.
એવું છે.
હા ને, કાલમાં જવું જ નહીં, કેન્સલ.
એટલે તો ઓલા રાકેશભાઈએ મસ્ત ગીત નહીં બનાવ્યું, બૈરું ગયું પિયર ને ફ્રીજમાં પડ્યું બિયર.
તો કાલ તમે ફ્રીજમાં બિયર લાગશે એમ?
ના, હું એકલો નહીં રહેતો, મારા મમ્મી પપ્પા રહે.
તમે પીવો છો એવું બધું પાછા?
હા,
એવું બધું પીવો છો? તો પછી શું કરવા યાદ કરો છો?
ગીતની વાત કરી
તમે શું કીધું? ના, હું એકલો નહીં રહેતો. એકલા રહેતા હોય તો કરો.
તો તે શું કીધું? તે એમ કીધું કે તું કાલ ફ્રીજમાં બિયર મેકી, તો પછી હું એ જ કહું ને કે ના, હું એકલો નહીં રહેતો.
તો એવું ના કહેવાય કે ના, હું પીતો જ નહીં.
એવું ના કહેવાય ને.
સચિન હજુ નાનો છે, દૂધની બોટલ લે છે.
એ તો બધાને ખબર છે કોણ લે.
ખબર જ છે ને, સચિન વરિયા લે છે.
હા, તો કાલ કોમેન્ટ જોઈ લેજે કોની કોમેન્ટ આવે, દૂધની બોટલ માટે કોની કોમેન્ટ આવે એ જોઈ લેજે.
હજુ ગોટું હાચવો સમીશું.
મને ખબર હોય કોઈની કોમેન્ટ આવક ના આવે, અમારી બેનની તો આવશે જ.
વાહ ભાઈ વાહ, એટલે તો આ બેન કોમેન્ટ નહીં કરતી હોય તો એ બિચારી ચૈન કરશે કે મારા ભાઈનો વિશ્વાસ ના તોડવો.
ના ના,
ત્રણે બેનો આવશે. અમારા હેતુ દીદી જ લે છે આમ ને તેમ. ત્રણે બહેનોની કોમેન્ટ ના આવત કહેજો. અને બીજા બે ત્રણ જણ છે આપણા, એમની એ કોમેન્ટ આવશે. જેને ખબર છે એની તો કોમેન્ટ આવશે જ.
હા તો ખબર, એ તો કહું છું. હેતુને એવું થઈ ગયું હશે, ખોટી આ વાર્તા ખોલી દીધી ની.
હું લેતી જ નહીં તો મને કંઈ જ ફરક પડતો નથી.
બધું ફરક તો પડે, કોમેન્ટ આવે એટલે તો મને ત્રણ વાર કહે છે કે જો આ તમારી બહેનો મને આવી કોમેન્ટ કરે છે, આવું કરે છે.
હું કોઈને ફોન જ મારા જોડે અને તમે તો કોમેન્ટે નહીં જોતા.
ઓલી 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 શું કે ના, ઓલી હેલી ઠક્કરે લાઈવમાં કીધું એમાં તો કે મારે તારે ત્યાં આવવું જ પડશે હવે તો દંડો લઈને. આટલું તો લાગી આવે, આનાથી કેવું લાગી આવે.
ગઈશું હવે તે મને સામેથી બોલાવો કે વરિયાસ ફેમિલી અને પટેલ ફેમિલી આવો, સામેથી બોલાવે લો.
હું લઈ નહીં જતો એમ કે.
હમ હમ સારું કરજો. ચલો એન્ડ કરી દો. તમે તો નવરા છો ને, આવો લપ્પો કરતા રહેશો ને. અત્યારે બહુ ફોર્મમાં આવી ગયા છો.
મને ખાવા દે,
આજે ફોર્મમાં આવી ગયા છે, મારે જવાનું છે એટલે. હે ને?
આ તો ઊંઘ નહીં આવે,
ઊંઘ નહીં આવે જો.
ખુશી ના મારે.
ખુશી ના મારે. ખુશી બેન તો મસ્ત હોઈ ગયા.
એમ નહીં કહેતો,
તો
ઓલી કહેવાય ને કે બૈરું પિયર જવાનું નામ ખુશ છું, એના કારણે ઊંઘ નહીં આવે એમ.
હેપી છે એમ?
હા રાઈટ.
બહુ ડાયા. હું બી હેપી છું.
ખબર તો સારી પડે બધી હો તને.
તારા મોઢા ઉપરથી દેખાય છે આજે 12:30 ઘરે આવ્યા. અને સો ગાઈસ, મારા બિસ્તરા પોટલા પેક થઈ ગયા છે અને કાલે તમને એક સરપ્રાઈઝ આલવાની છે. શું આલવાની છે તો તમારે જ કોમેન્ટ કરવી પડશે, અમે નહીં કહીએ. તમને કહીશું પણ પરમ દિવસે કહીશું, કાલ નહીં કહીએ. ચલો એન્ડ કરી દો.
તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ગયા છે 12:30 અને અહીંયા કરી રહ્યો છું વ્લોગનો એન્ડ. તો આજનો વ્લોગ તમને લોકોને કેવો લાગ્યો એ કોમેન્ટ જરૂરથી કરજો, અને જો અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય ગોગા મહારાજ.